लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એલા મોટા, તુંય થોડીક લઈ લે ને, આમાંય દુકાનમાં કોઈ નથી અને ઘરે બાયડી છોકરાય ખાય.
ભાઈ, આ દુકાન જ મારી છે.
अबे साले।
કેટલા છો નવો દોડ્યા જાવો છો? ઓય, પણ એ ભાઈ, પણ અરે પણ ઊભી ઊભી રે. ઓ, પણ એ ભાઈ, પણ હું છે હવે? મેં શું કર્યું? હું તો શાંતિથી હૂતો છું. હવે શું થયું?
આ કયો મહિનો હાલે?
માર્ચ મહિનો.
ये बड़ी अच्छी बात कही।
અમારે માર્ચ એન્ડિંગ નો આવે?
પણ તારે ને માર્ચ એન્ડિંગ ને શું લેવા દેવા?
તો અમારે એમાં ટાર્ગેટ પૂરો ન કરવો હોય?
એ પણ
લાય મોટા, આ બધા એમ કેતા હોય કે મહેનતના ફળ મીઠા, મહેનતના ફળ મીઠા. હું એ વાત સાચી છે?
હું ધતુરો હાચી હોય. આ મારા બાજુવાળાની લીંબુડીમાંથી કેટલી મહેનત કરી અને ચોરી છુપીથી મહેનત કરીને આ લીંબુ લઈ આવ્યો, લીંબુ.
अबे साले।
બધાય ખાટા નીકળ્યા.
કેટલા છો આવા નવા? એવું હોય ને તો લીંબુ પાછા દઈ આય અને જ્યાં મીઠા મળતા હોય ને ત્યાંથી લેતો આય, પછી ખા. આવા નવા કેટલા છે, લીંબુ ખાટા હોય.
આને હેઠો મૂકો નથી થતો. મારે તને તેડેલો ને તેડેલો રાખવાનો, હે? તને હાચવવું કે ઘરના કામ કરવા? નીચે આ એક સેકન્ડ મૂકો ન થાય. હે?
ઓ મોર બોકલું શું થયું?
અને આ આખો દી મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ.
હે, શું થયું?
થોડીક વાર એને રાખો તો ઘરના કામ કરું.
માર બોકલું ઓ મો.
એલા મોટા, હમણાં ચૂંટણી આવે છે તો તું આજકાલે કોને મત આપીશ?
હવે એમાં થોડું પૂછવાનું હોય? આજે છેલ્લા 5 વર્ષથી જે સરપંચ હતો ને એને જ આપી દેવાનો.
લે, એને જ કેમ, બીજા કોઈને કા નહીં?
એટલે આ છેલ્લા 5 વર્ષથી સરપંચ હતો ને તો એને પોતાનું ઘરનું ઘર બની ગયું. અને આ સંડાસ જવા ડબલું લઈને દરરોજ અહીંથી નીકળે છે. એટલે હવે જો એ પાછો સરપંચ બની જાય ને તો એને સંડાસ બાથરૂમ ઘરે બની જાય.
એ વાત તારી સાચી હો.
શાબાશ બેટા.
આપણે એને જ મત દેવું. બીજા સંડાસ બાથરૂમ તો બની જાય.
अबे साले।
બહાર જવું નહીં.
હા.
અહીં
શું છે?
આ ગૂગલ છે ઈ મેલ કહેવાય ફિમેલ?
ફિમેલ જ હોય ને હવે.
ઈ કેવી રીતના ખબર પડી?
શું હવે એને હજી આપણે કાંઈક પૂછવાનું ચાલુ કરીને એ પેલા તો 17 જવાબ આપે. ગમે એમ તો જાય તો તમારી ને.
अबे साले।